Hello friends, આજે આપણે બનાવીશું શુદ્ધ દેશી દાણાદાર એવું ઘરનું ઘી. મલાઈમાં એક સિક્રેટ ચીજ નાખીને અને ઘી બનવા ઉપર હોય ત્યારે સિક્રેટ ટિપ્સને ફોલો કરીને ખૂબ જ ઝડપથી અને સરળતાથી તમે ઘી બનાવીને તૈયાર કરી શકો છો. આજની આ ઘી બનવાની રીત ઝડપી અને સરળ હોવાથી તમને ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ.
ઘી બનાવવા માટે મેં અહીંયા મલાઈને બહાર કાઢી લીધી છે. આ મલાઈ છે એ 3 દિવસની મલાઈ છે, તાજી અને ફ્રેશ છે, જેને મેં સવારે કાઢી લીધેલી છે. અને આ મલાઈને મેં ફ્રીઝરમાં રાખેલી હતી. આ પણ 3 દિવસની મલાઈ છે, પણ ફ્રીઝરમાં રાખેલી હોવાથી જુઓ એકદમ ઘાટી છે. તો હવે આપણે એક મોટું વાસણ લઈશું અને આ બંને મલાઈને એમાં ટ્રાન્સફર કરીશું. આ રીતે આપણે બંને મલાઈને મિક્સ કરી લીધી છે અને ધીરે ધીરે જે ફ્રીઝરવાળી મલાઈ છે ઘાટી, એ પણ લિક્વિડ થવા માંડી છે, એ પણ મેલ્ટ થવા માંડી છે. આ રીતે અંદાજે 3થી 4 મિનિટ કે 5 મિનિટ જેટલો સમય રાખશો એટલે બધી જ મલાઈ સરસ રીતે મિક્સ થઈ જાય છે. હવે આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ લઈશું અને અડધી ચમચી જેટલો ઈનો આપણે લઈ લેવાનો છે અને આપણે મલાઈની અંદર એડ કરી દેવાનો છે. હવે ઈનો એડ કર્યા પછી મલાઈને આપણે સારી રીતે ફેંટી લેવાની છે. એક જ ડાયરેક્શનની અંદર આપણે મલાઈને ફેંટવાની છે. આ રીતે ફેંટતા તમે જોશો કે માત્ર 1 મિનિટની અંદર જ બધું માખણ છૂટું પડી જાય છે. જુઓ, માત્ર થોડી વારની અંદર જ માખણ બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા ફેંટતા મને 1 મિનિટ કરતાં પણ ઓછો સમય લાગેલો છે. કોઈ પણ જાતની વીજળીનો ઉપયોગ કર્યા વગર, કોઈ પણ જાતના ઇલેક્ટ્રિક સાધનનો ઉપયોગ કર્યા વગર એકદમ સરસ માખણ બનાવીને તૈયાર કરી લીધું છે. અને આગળ આપણે ઘી પણ એ રીતે ખૂબ જ સરસ મજાનું દાણેદાર બનાવીશું, જેની ટ્રીક હું તમને આગળ બતાવીશ. હવે આપણે આના અંદર બરફ અથવા તો બરફનું પાણી એડ કરવાનું છે. તો અહીંયા હું થોડા બરફના ક્યુબ એડ કરી દઉં છું. એનાથી શું થશે કે મલાઈ છે એમાં ખૂબ સરસ બાઇન્ડિંગ આવી જશે અને એના અંદર દૂધ કે છાશનો જે કાંઈ ભાગ હશે એ પણ ઝડપથી દૂર થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો, જુઓ ધીરે ધીરે છાશનો ભાગ જુદો પડી રહ્યો છે. તો આ સાથે હું 1 ગ્લાસ જેટલું ઠંડુ પાણી પણ એડ કરી દઉં છું, જેથી વારે વારે આપણે પાણી એડ નહીં કરવું પડે અને મલાઈ એકદમ સરસ થીજીને તૈયાર થઈ જશે. ખાસ કરીને ઉનાળાની અંદર જો તમે મલાઈમાંથી માખણ બનાવતા હો તો આ રીતે તમારે ઠંડા પાણીનો ઉપયોગ કરવાનો. એનાથી માખણ બનવાની પ્રોસેસ એકદમ ઝડપી બને છે અને એનું બાઇન્ડિંગ પણ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે હાથની મદદથી આના અંદરથી માખણને કાઢી લેવાનું છે. જો આ રીતે કરવાથી બધી જ છાશ કે દૂધ એમાંથી છૂટું પડી જશે અને માખણ સારી રીતે ધોવાઈ પણ જશે. અહીંયા તમને જરૂર જણાય કે બાઇન્ડિંગ ઓછું છે તો તમે થોડું ઠંડુ પાણી વધારે પણ એડ કરી શકો છો. તો જુઓ, આ રીતે આપણે માખણને છૂટું પાડી લીધું છે. હવે માખણને આપણે એ વાસણની અંદર એડ કરીશું જેમાં આપણે ઘી બનાવવાના છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, 6 દિવસની મલાઈ હતી અને એમાંથી કેટલું બધું આ માખણ બનીને તૈયાર થયું છે. કેમ કે આ પ્રોસેસની અંદર માખણ વેસ્ટ જવાની બિલકુલ શક્યતા રહેતી નથી. અહીંયા તમે જુઓ, છાશ કે દૂધનો જે થોડો ઘણો ભાગ હોય છે મલાઈમાં એ અહીંયા બહાર નીકળી ગયો છે અને એકદમ સરસ પ્યોર માખણ આપણે અહીંયા બનાવીને તૈયાર કરી લીધું છે. માત્ર 2 થી 3 મિનિટની અંદર અહીંયા માખણ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ તરફ જઈશું અને ગેસ ઓન કરી કડાઈને આપણે ગેસ પર મૂકીશું. તો આ પ્રોસેસ એકદમ ઝડપી છે અને વળી આ રીતે ઘી બનાવીને તૈયાર કરવાથી એમાં કીટું પણ ઓછું નીકળે છે. ઘી બનાવતી વખતે એમાં બિલકુલ વાસ પણ આવતી નથી અને એટલા માટે જ ઘી બનાવવાની આ રીત મને સૌથી સરળ રીત લાગે છે. હવે જુઓ, ચલાવવાની આપણે બિલકુલ જરૂર નહીં પડે. આ રીતે ધીમી ફ્લેમે એકદમ સરસ ઘી બનીને તૈયાર થઈ જશે. નોનસ્ટિક પેન અથવા તો જાડા તળિયાની કઢાઈ લેવાથી ઘી બનાવતી વખતે નીચે કીટું ચોંટતું પણ નથી અને એકદમ સરસ ઘી બનીને તૈયાર થાય છે. તો વાસણની થિકનેસ થોડી પતલી હોવાથી એ બળવા માંડે છે અને એનાથી ઘીમાં પણ આપણને બળવાની સુગંધ આવી જાય છે. જો આ રીતે આપણે ધીમે ધીમે થવા દેવાનું છે. અંદાજે 2 મિનિટ પછી આ રીતે આપણે થોડું ચલાવી લેવાનું. હવે જુઓ, ઘી લગભગ થઈ જવામાં છે અને બધું જ મિશ્રણ ઘાટું થઈ ગયું છે. આ સ્ટેજે આપણે થોડું ઠંડુ પાણી લઈ અને એમાં આ રીતે પાણીના 4-5 છાંટા એડ કરી દેવાના. તો જુઓ, અહીંયા ઠંડા પાણીના છાંટા એડ કર્યા પછી ઘી ઝડપથી છૂટું પડવા માંડ્યું છે અને સેપરેટ થવા લાગ્યું છે. આમ કરવાથી ઘી જલ્દી છૂટું પણ પડી જશે અને ખૂબ જ સરસ દાણાદાર પણ બનશે. તો મોટે ભાગે તમે ઘરે જ ઘી બનાવતા હશો. આ રીતે 2 થી 3 સિક્રેટ ટિપ્સ છે એને ફોલો કરશો તો એકદમ સરસ દાણાદાર શુદ્ધ દેશી ઘી ઘરે બનાવીને તૈયાર કરી શકશો. તો જુઓ, અંદાજે 5 મિનિટ જેટલો સમય થયો છે અને 80% જેવું ઘી બનીને તૈયાર થઈ ગયું છે. બસ હવે માત્ર 2 થી 3 મિનિટની અંદર જ એકદમ સરસ એવું ઘી બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા જુઓ, ઘી સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. આ સ્ટેજે આપણે એને બિલકુલ નહીં ચલાવીએ, આ રીતે આમનામ થવા દઈશું. તો ગેસ બંધ કર્યા પછી પણ આ રીતે ઘી છે એ થોડું થોડું ગરમ થતું રહેશે એની ગરમીને લીધે, અને થોડું સામાન્ય તાપમાન પર આવે એટલે આપણે ઘીને ગાળી લઈશું. હવે જુઓ, ઘી અહીંયા ઠરી ગયું છે, સામાન્ય તાપમાન પર આવી ગયું છે. તો આ રીતે ગળણીની મદદથી ઘીને ગળી લઈએ. તો જુઓ, એકદમ સરસ યલોયશ કલરનું બનીને તૈયાર થયું છે. ઘીની વપરાશ તો આપણે હંમેશા ઘરમાં રહેતી હોય છે અને બહારથી જે ઘી ખરીદીને લાવીએ એની શુદ્ધતાની કોઈ ગેરંટી હોતી નથી. તો આ રીતે મલાઈ ભેગી કરી અને જો ઘરે જ ઘી બનાવવામાં આવે તો એકદમ ચોખ્ખું દેશી અને દાણાદાર ઘી ઘરે પણ આપણે બનાવી શકીએ છીએ. અને વળી નાની મોટી ટિપ્સને ફોલો કરી તમે ખૂબ જ ઝડપથી અને સરળતાથી ઘી બનાવીને તૈયાર કરી શકો છો. અહીંયા બધું જ ઘી હું ગરણીની અંદર એડ કરી દઉં છું. તો અહીંયા તમે જોઈ શકો છો કે કડાઈનું તળિયું એ બિલકુલ કીટાથી ચોંટેલું નથી, એકદમ ચોખ્ખું છે. અને અહીંયા તમે કીટું પણ જોઈ શકો છો, અડધા ચમચા કરતાં પણ ઓછું એટલું કીટું અહીંયા નીકળ્યું છે. તો માત્ર 6 દિવસની મલાઈમાંથી આપણે અહીંયા 300થી 400 ગ્રામ જેટલું ઘી બનાવીને તૈયાર કરેલું છે. અને તમે એનો લુક જોઈ શકો છો, જુઓ એકદમ સરસ યલોઈશ બન્યું છે. જ્યારે આ ઘી ઠરી જશે ત્યારે ખૂબ સરસ દાણાદાર ઘી બનીને તૈયાર થશે. તો અહીંયા જુઓ, હું તમને બે બરણીની અંદર ઘી પણ ભરીને બતાવું. એકદમ શુદ્ધ અને ખૂબ જ મસ્ત દેખાઈ રહ્યું છે. ખાસ કરીને તમે બજારમાંથી જે ઘી લાવો છો એ ઘીમાં કલર એડ કરેલો હોય છે, જેથી કરીને આપણને એ ઘી વધારે પડતું પીળું દેખાતું હોય છે. પણ આપણે તૈયાર કરેલું ઘી જેમ જેમ ઠરતું જશે એમ સરસ યલો કલરનું થશે અને એકદમ સરસ દાણાદાર પણ બની જશે. અહીંયા બે બરણી ભરી અને આપણે ઘી તૈયાર કરેલું છે અને હજી પણ થોડું ઘી વધેલું છે, જો જેને આપણે રૂટીન વપરાશમાં લઈ શકીએ. બજાર કરતાં ખૂબ જ સસ્તું બને છે અને વળી શુદ્ધતાની ખાતરી સાથે ઊંચી ગુણવત્તાવાળું ઘી તમે ઘરે બનાવીને તૈયાર કરી શકો છો. તો મિત્રો જોયું ને, એકદમ સરળતાથી અને ખૂબ જ ઝડપથી આપણે આજે મલાઈમાંથી સીધું ઘી બનાવીને તૈયાર કરેલું છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ ખૂબ જ સરળતાથી મલાઈમાંથી ઘી બનાવવાની રીત ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ મલાઈમાંથી ઘી બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને ઘીની સરસ મજાની વેરાયટી બનાવીને તૈયાર કરી શકે. અને કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજે આપણે મલાઈમાંથી ઘી બનાવવા માટે જે બે સિક્રેટ બતાવેલા છે એ રીત તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.